સુરત મહાનગરપાલિકા દ્વારા દબાણ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. સેન્ટ્રલ ઝોનના ઝોનલ ચીફની સૂચના મળતા જ નવસારી બજારથી ઝીંગા સર્કલ સુધીમાં રસ્તા ઉપર રહેલા દબાણ હટાવવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના દબાણ નિરાકરણ વિભાગ દ્વારા આજે શહેરના નવસારી બજાર પાણીની ટાંકીથી ઝીંગા સર્કલ સુધીના વિસ્તારોમાં ઘનિષ્ઠ દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક સુજલ પ્રજાપતિની સૂચના મળતા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ઝુંબેશ દરમિયાન સેન્ટ્રલ ઝોનના સહાયક ઇજનેર એક, ટેકનિકલ સહાયક બે, બેલદાર વીસ તથા એક જીપ અને બે મઝડા ટ્રક સહિતની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. જાહેર રસ્તા અને ફૂટપાથ પર લાગેલા લારી ગલ્લા અને માલ સામાનના દબાણને દૂર કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન બંધ લારી, એક કાઉન્ટર, કેબિન બે, ટેબલ સ્ટેન્ડ આઠ, લોખંડના કબાટ પાંચ, પ્લાસ્ટિકની ટાંકી બે, ખુરશી ટેબલ ચાર, અન્ય માલ સામાન કબજે લીધો હતો. સેન્ટ્રલ ઝોનના અધિકારીઓએ જણાવ્યું હતું કે આવા દબાણો સામાન્ય જનતાની અવરજવર માટે મુશ્કેલી ઊભી કરે છે. આવી ઝુંબેશો સતત ચલાવવામાં આવશે અને જાહેર રસ્તા પર જગ્યાઓ પર બિનગેરકાયદેસર રીતે વેપાર કે સામાન મૂકનાર સામે કડક પગલાં લેવાશે.